મારી જિંદગીમાં કદી ડોલે પાણી નહીં ભર્યું ને પાણી ખેંચવું પડે છે.
ફટાફટ પાણી કાઢો.
આ કાલે
વાહ સાહેબ શું?
સાહેબ સાહેબ ભૂલી ગયો. આઈ ગયું પાણી.
હા,
બોલો આમ બીજું કોઈ?
કાઢી દીધું તો કરવાનું. કોમ કરો, કોમ કરો, ફટાફટ કોમ કરો. હા હા,
સાહેબ હારી વારવાન છે હારી સાહેબ.
ઓહો ઓહો, હા, એ કોમ વાળી કાઢો, એ વાળી કાઢો.
હા વાર દઉં. સારું સારું સાહેબ, રજા છે ને હાલવાની છે હમણાં?
રજા હાલ ના મારે.
હા
ઓહો,
સાહેબ, રાતી તો કોઈ ડો કર્યા, કોઈ ડો કર્યા કયો રાતી તો
જેલ છે, આ થોડું ઘર છે.
જબર ડો કર્યા કયો.
હા
કાલ સાહેબ ખીચડીમાં દૂધ ઓછું પડી ગયું.
હા,
ખીચડીમાં દૂધ ઓછું પડી ગયું.
હવે ઘરના જેવું ના હોય આ તો તાન જે હોય ખાઈ લેવાનું. હા, સીધા કામ કર, સીધા કામ.
ડોલું કા પસારી, ડોલું કા પસારી?
સાહેબ મારા છે
હા, લચન લચન કોમ તાર, તું તારું કામ કર.
સાહેબ હું તો બોલ્યો જ નહીં રહ્યો. હા હું કહું એ સાહેબ મારા પાસે ના આવે છે, હેડ્યો આવે છે એટલે કહું.
હા, ના ના, તું તું એ લગ રહા, તું એ લગ રહા, આ સાઈડ તું આ સાઈડ.
પેલી સાહેબ એ બાદ
સાહેબ. સાહેબ
હા હા હા, તું આ સાઈડ.
રાખો, હું આ બાદ રહું. હવે સાહેબ રાતનો એનો સરબી કરે છે.
ઓહો, હે, આ સાઈડ કોમ કર, કોમ કર, તારું કોમ કર.
સાહેબ આ છૂટું નાખે છે સાહેબ પેલું.
હા, એ સાઈડ, એ સાઈડ.
સાહેબ જમવાની કેટલી વાર છે?
વાર તો હજી તો.
સાહેબ વાળા કયો જો ડોલ મેલ છે ને તો બબાલ થાય માર બેહોન.
હા હા હા, એ તો ધ્યાન જ રાખું છું.
હું તો પાણી સડાવું છું તુલસીનું.
ઘેર પોણી ચડાવી સાહેબ, તુલસી પોણી ચડાવવા આવ્યો છે.
તું એવું કરે તા? હા
સાહેબ જો જો પોણી ચોટા ઉપર.
હું નહીં સોટ્યું, અત્યારથી પડ્યું.
હા હા, કોમ કરો, કોમ કરો.
હા
સાહેબ એટલે પાછ ડબ્બા ખોડો કરાવે છે.
હા,
તું તો બોલે જ નહીં, હું કઈ ગયેલા ક્યાં ના કાંઈક કે લાકડી ભજી નાખશું હમણાં હાલ.
કોમ કર, તાર કોમ કર. હા, તું કોમ હરખી તા, પોણી વે, પોણી વે હરખી તા.
સાહેબ પેલો ફૂલ વેણવા આવ્યો છે ઘેર ફૂલ વેણે નહીં હોય, ફૂલ વેણે છે.
એ સાહેબ અમારો કો આ કેટલું ઊંડું છે, માં કૂદીને જવાય એવું ખરું?
ઊંડું થાય તો ખાખ્યું ના જવાય. કરંટ મૂકેલો છે.
ના,
ઓ કરંટ નીચે કરંટ મૂકેલો છે.
એટલે આમ ઊંડું છે એટલું સારું.
ઓહો, ઊંડું છે. ઓહો
આ ચાલવા જેટલું ખરું?
ઓહો ઓહો,
ના ના, કીધું આ તો ના હિત નતું જવું ખાલી આ તો.
કોમ કરો, પાણી ભરવા તો પાછા.
ખાડો ઊંડો છે, તો કૂદીને જતો રહો.
બોલતો લોકોને બોલતો
હા.
એ લડછ લડછ લડછ.
સાહેબ, હું તો મને મારે છે બે જણા.
ઓ બાપા રે, આ સાહેબને કોઈ દંડો મેલ્યો છે અને આ પેલાના કારણે, ડોરાયાના કારણે. અરે આ સાહેબને પેલા ડોરાયાના કારણે નહીં આવ્યો. આ પેલો
ઓવે ભેમો.
એ ના એના કારણે તો એના પર તારા ઉપરાવામાં આપણે બે જણા એને મારવા જતે સાહેબને મને દંડો મેલ્યો તો આમ પગું આમ એવું થાય છે ને.
હવારોનો કોઈ થાક લાગ્યો, કોઈ થાક લાગ્યો, કોમ કર્યા એમ કર્યા એમ તો કે
અરે તખા વાત સાચી, પણ હું કહું છું હા હા ના આવું તો પછી નહીં, પણ આમ તો ભૂખ લાગી.
ના આવું નહીં આપણે. એ ટેમ થાય તાને તો ખાવાનું સાહેબ બૂમ પાડશીએ તો
હું અત્યારે બોલું છું
સાહેબ બૂમ પાડતા ખાવા જઈએ પછી.
પેલા તાપા પણ બેહાડવાનું જ નહીં ખાવા બાવા.
ના ના એ તો નહીં, એ તો my my તું જો ઢોલ જેવો કરી નાખું છું કે નહીં.
તો સાહેબ તો થાળી બારી આવે ને, ખાલી બોડામાં થાળી મેલી દઉં મને.
એ વાલે હે બીજા બાદ
હા એ તો તાપા બે બે બાપાને તાપા બે બાપા બે.
બેજા બેજા તારા દખવો ને માર ખાઈ પડે તો મેં કી જેવું
તારા કારણે આ ડોળાયા, તારા કારણે આ ટોટિયો ભાજ્યો છે.
હજી પેલા કેદીઓ તને ખાવી
ચલો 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 ખાવા જમવા હેડો.
હાથ પગ ધોઈ દે. હવે હવે
તકલા
ના નહીં મારું અમે જમવાનું છે લે. હાથ પગ ધોઈ એ પોણી કાઢ, પોણી કાઢ, હા પોણી કાઢ, અમારી ડોલ પોણી કાઢ, હાથ પગ ધોવા.
કાઢી લ્યા, નોકર રાખ્યો હોય એમ નોકર રાખ્યો છે મને તો.
આ કૂવો જોરદાર છે નહીં ભાઈ? પોણી કાઢ કાઢ
સાહેબ બાબનું જઈ ગયા તો ના મને આ બધું ડોલે બોલી મને પર આવ પાછો.
લે મેલ હોય.
મોઢા બોલ્યો તું તો બોલે જ નહીં.
મેં આમાં કુવામાં ધક્કું મેલે ને હાલ
ફૂકાઈ ગયેલા. લે
પેલો કઈ
ઉપર વેડ્યો જો વધારાને પેલે ના કરે નકર.
બહાર લે, બહાર હાથ ધોઈ લે. આ ગોદા આ ગોદા મને જોવા દે. હા રાવાના હાથ કોણ કરતો પરસો પરસો થઈ ગયા ને.
તે બાજુ થલે ખાવાનું
શાંતિથી ખાઈ લેજો, આમ શાંતિથી ખાઈ લેજો. હાલો હવે બાજુ આવો સાહેબ, જે બાજુ એ બાજુ જમવાનું
આ સાઈડ આ સાઈડ કોઈ કણ હો લાઈનમાં બેસો, હો લાઈનમાં બેસો.
લાઈનમાં બે ભાઈ સાહેબ.
ઓ ઓ ચલો
હા રે
હેડો હેડો. ભૂખ નહીં લાગી હું
સાહેબ લીધો.
આ સાઈડ, આ સાઈડ, એ સાઈડ છે, આ સાઈડ, આ સાઈડ, આ સાઈડ એવો થઈ ગયો ને તો આ સાઈડ જમવાનું આ સાઈડ છે.
હા હા, આ બે છે.
હા, બેસો કેમ બેસો.
સાહેબ પેલો ની જમવાની હાલવાની હોય મળે છે.
હાલવાન તાલવાન જો અંદરથી વણાય હાલવાન.
ચંપલ કાઢો લે.
એ
ચાલો આગળ જો કાઢ્યો, આગળ
ભાઈ કેમ કાળો કાળો થઈ ગયો છે?
એ તો કાળો બેસો, જમવા બેસો.
જો કાઢી હતી.
આ દોતી બતે પછી
એ તો દેખાય, બધું દેખાય.
તું આ બાજુ બે ક્યાં ડોળાઈ મળી યાર માથે થાય.
બે ને જો બેઠો હોય.
આવી જાવ ખાવાનું.
હા હા
કેટલી વાર થાય?
વાર તો આવું આવશે, સમજી રાખો.
હા, છે શાંતિ રાખ.
હા, વાનો પેટમાં ઊંઘી
હા, ના તો તાન ઘર જેવું ના હોય તાન જમવાનું હોય કઈ.
પંખો તો કરો.
ઊંઘવાય છે પંખો પંખો શું પંખા જેવું હોય શું હોય?
હવાનો
હોય તને બહારનો વાયરો ખાવા મળે તો પેલા અંદર એવાનો વાયરો ખાવા મળતો કે?
ઓય હું દોડ ખાવાની.
હા,
હા તો હું
જે ટેમ મળે રોટી પોણી કરી દો, ખાઈ લે બોલ્યા આગળ.
હા નહીં
હું કહું છી હોય તો મર્ડર તો ભૂલે શું કે કરતા નહીં. એ પોશીન ફંદો સર.
મને હું કહું છું, મને લાગે આમ ચક્કર આવું લાગે છે સાહેબ કે જલ્દી યાર મંગાવો.
હમ આમાં કોક તો સોરાવા આવશે, કોક તો જમીન થવા આવશે, એમ તો કોઈ હાથ તો એવું ના હોય.
પેલામાં શેમ ખખડાવસ પેલો?
એ પેલા એક બીજો કેદી છે.
જવું છે ભાઈ
તાળો મારે છે, તને ખબર નહીં છે તાળો મારે કાઢવાના જ નહીં ઈવન. ઉપરથી ડીશ આવે જમવાની, ઉપરથી દોરું બધી.
એ આ નહીં લુગડું ન કમે હમણાં
નવો આવ્યો તો
અરે લડો નહીં લે આ પેલા સાહેબ ભરથી લડો નહીં કમ હાલ.
નવો આવ્યો છું તો ગોમનો છું પાછો.
કે કે નહીં આવ્યો આવ્યો ગરીબ જગ્યાએ મને મારા આવ્યો ના ખવડાવ.
મારે તો હવે દાઢીએ કરવાની પણ કોણ દાઢીએ કરે? એ સાહેબને કેવું બહાર દુકાન છે ઘરનું તું જાજે મને તો
ના ના ઈટ બીટ ચોક હોય તો ગઈ ને વાત જતા રહી એટલી
કંટાળો આવે છે બરાબર. આમ મજા આવી જાય ભાઈ જેલમાં ભાઈ, કોઈ વાતની કોઈ પેલી એ જ જફા જ નહીં.
જફા જ નહીં. હું કે
આ ઘેરમાં આવ્યો છોકરા કે પોણી વાળવા જો ને ઘર જો ને દુકાન જો ને ઢેકણું પવણું પસવાણું, કોઈ ચિંતા કરી? મન ફાવે એમ કોમ કરવાનું, મન ફાવે ઊંઘવાનું, પડવાનું, ખાવાનું, પીવા, રહેવાનું.
યાર મારથી ડોહી ઘેર ચિંતા કરતી હોય.
એ સાહેબ ખાવા લાવો કો.
શાંતિ રાખ. પેલકો પેલકો પેલા બે કેદીઓ છે ઈવન આવે.
હા ખાલી
હા આ જો તો પેલા મહાદેવના મંદિર તે હેડિંગ જો તો ને હાલ આયો તડકો એટલો પડે છે ને ગતિ.
તો અડે
સાહેબ કેદી છે બધા અંદર પ્રસાદી આલવી હતી.
કે દઈશ.
આમ પેલા મંદિરે જતો મહાદેવના તે લે
હા હા, તો જલ્દી ફટાફટ હાલીને આવતા રહો.
ફટાફટ લે પ્રસાદી.
જલ્દી પાછા આવજો પાછા.
શું કેદી અંદર?
ઓહો, અંદર અંદર.
કશો વાંધો નહીં. આ ગેટ ખોલો કે જો વાંકે છે ગેટ તમે તો. હા
વાહ, ઉપર યાર.
તખા ઈવન ભેગો થતા પ્રસાદી લેતા હોય ને પ્રસાદી જેવી મળે છે ઈવન હાઈબા હાઈ બે જોતા હોય પેલા તો.
આ ખાવાનું તો ખાવે
શાંતિ રાખ્યું. પેલકો વેચવા જ્યાં છે તે એ બાજુથી બધા આ બાજુ લાઈન સર આવા બધા રૂમ આમાં
પાછો હું કરવાનું ભૂખાઈ મારી જાય તો.
તાણ
જેલ પડ્યો કે હું કર હેડ્યો એ તો એક
ભૂખ લાગી, જબ્બર ભૂખ લાગી ગયો.
હા શું પડ્યા છે પાડા પઠ્યા બધા. હમ હમ કેદી કેદી બધા.
ટોપી આવે વ્યવસ્થિત હો.
હવે ખબર પડશે કે જેલમાં જેવું થાય છે.
એ બેમાં ટોપી વાળી વ્યવસ્થિત.
એ તો તો સાહેબ સર
લે પચાદી લો ફટાફટ બધા પચાદી ખાઈ લ્યો. તકાજી હું ખવડાવું, ખબર પડે જેલમાં શું થાય છે. લે લે નીકળો.
અમારા તો હાથ પગથી મજા જ છે ભાઈ. હોય
મજા નહીં, બધી સજા જ છે.
હમ
બધી નહીં, બધી બધી નહીં,
સાહેબ, આ પ્રસાદી આલવા આવે મારા સાહેબ.
ના મારું
સાહેબ જો નહીં ગયા
હા, આયો આયો.
સાહેબ પ્રસાદી આવતો નહીં આવ્યો.
સાહેબ, બધા પ્રસાદી આલી છે પેલા.
લાય થોડી લાય, થોડી લાય, આની કમી
જો આવી.
ખબર છે, આ તો વિરોધી છે ને એટલે બહુ ફાડી જાય છે, બીજું કોઈ છે નહીં.
એવું છે.
પ્રસાદી તો લાય થોડી. સાહેબ કેજો પ્રસાદી આલા.
આલુ તઈ સાહેબ જાઓ તો તાર ચિંતા કરો નહીં, હવે તો પ્રસાદી આલે, હું તો જઉં છું.
યાર પ્રસાદ યાર.
નહીં આલી વાત સાહેબ, ધમકી આપતો તો હાલ.
કયો વાંધો નહીં, તો જો. હમ લે ભર, લે ભર, તારા ઘોઘરામાં ભર.
ઓ
સાહેબ પ્રસાદી વાલે સાહેબ ને તો કહેવાના હતા, તું પ્રસાદી નહીં લો
કોઈ નાખીને તો લાય નહીં કે પ્રસાદ પ્રસાદ કે અમે જેલમાં જેલમાં પહોંચી જવું.
ઝેર ના પીધું
ઘણા પ્રસાદી લાય.
લાય મનાલ
ને. હમ
સાહેબ કાઢી મેં ગયો બખાડો કરજે સાહેબ આવ્યો.
કેટલી પ્રસાદી ખાવા આ ભૂખડો ખાવા નહીં મળતું કુ ઈવાન ઈવાન તો ઉકઈ ને હેડ્યા છો.
લાય લે લાય
ભાઈ ટકા મજા નહીં
એ લઠણ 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 ના, તા મારા ટાઈમ પૂરો થઈ ગયો.
હા
ના હાવ ટાઈમ પૂરો થઈ ગયો.
સાહેબ મળવાની આવ્યો.
કશો વાંધો નહીં સાહેબ, પેલા થઈ જાય પેલો
ના,
જોવા આયા તા તો.
માર તો જફા બી બાજુ
આ તો મારવા આવ્યો છે.
હા, તે સાહેબ બોરા બોરા.
ઉભો હું ઘેર આવું બતાય ખબર ઉભો. મને લાફો મેલ્યો તો તમે શું કર્યું? કૂટી નાખીએ કા?
તો તમે તાર હું ઊંઘી રહ્યા હતા નામ સાહેબની પઠાણ
પરસાદી હારી હતી ના ભાઈ?
એક નંબર.
તમે આ આગા બી જો ગરમી લાગે તો મને આગા બે હો.
એ પણ
ના નહીં
આ બોલાય
આ ગુના એ ના નહીં બેદાથી મેકો છો.
ઓવા તું નહીં ઊંધો પડી ગયો છું ને.
તું તો આવ્યો તારનો ના આવ્યો નહીં, આવ્યો તારનો ના. હું તો હવારે ના આવ્યો તો લે
એ પેલા ગટરના પાણી કા
તો ખરા ગમે.
એ ગટરમાં પેલા પેલી અઠવાડિયે મોત હતી, મોત નહીં યાર જઈ જઈ પેલો
કોને જીતી લે? હા, એ મારું નામ તો લેતો જ ના.
આ લુકડો શીખા કે આ કેદી ના આજે મેં કોઈ શ્રી ધોયો નહીં કુ.
એટલે ખાવાનું કેટલી વાર લાગશે હોવાના તો?
આવશે ને.
ચલો કે દિયો જમવાના આવે, કચરો માંડ્યો.
વાદે ખટો વાળો કઈ.
બધું નાખો, એકબીજાને માથા નાખો. આ તો નહીં કોઈ ઘર, એકબીજાને માથા નાખો તો વાલ્યો વારે હું વાલ્યું છે.
તમે તે તમે પેલા આયા છો તો તમે જ વાળશો કે મને તો શું આવડે?
ઓને ના કહે કે મારામાં હારા મારી મારી ના કાઢી નાખો.
એ વાટે અમે બે બે જણા અમે જ વાળીએ બે જણા.
તો આ હું કહીએ ના
એવો કંટાળ્યો છે ને.
તું વાર તારું વાર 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 તારું વાર વાર દે.
કોઈ નાગીન લેવા આવ્યો છે, નાગીન લેવા આવ્યો છે, નાગીન લેવા આવ્યો છે.
એ ફટાફટ વાળો.
ના દમરેડું લેવા.
તે દાડે કેવું કરતો પાછો
આ દેખી
એ બધા મોગો નોકા નહીં રાખ્યો મને.
આ બધું શા પાટે
નોકર તો નોકર તો તાર તો હું શું બોલે તારે
દોરીને આવી ગયો તો ખબર નથી પડતી વખત.
અમે હાલે જતો રહું પણ આ તો
તુવાન જમવાનું આવશે માં હાલ.
જા હળી ગયેલા
લાજી લે, આ કોઈ શાલ લાગતો નહીં. લાજી લાય તારું વારું
લોકો તાર મંડી પડે પેલા ઉડી પડતા હોય તો.
તારું તારા કયો શાળા હશે કશામાં
કોણ ભાઈ નહીં કોણ
બેટા ગોળા બાજુ એ
આ બધા લે લે બસ બસ.
હા, જૂતો આખો કાઢ્યો. જન્મ નહીં આવ્યો મારી.
કોઈ જગ્યાએ પણ સફાઈ પેલી,
હા, જૂતો કાઢો આગો, જન્મ નહીં આવ્યો.
બસ સફાઈ કરી ઊંધો પડ્યો છે.
સફાઈ કોઈ પણ જગ્યાએ પેલી
પાછો પોતો, પાછો પોતો માર જાય છે પાછો.
લગતી નહીં. સરકાર નહીં લગતી, અભિયાન છે નહીં લગતું. હા ખા નંબર પર મળ્યા છે સાહેબ. કાઢી લાવો ગઈ કન ડાયરેક્ટ
આવ ચાલે.
જેવાય ખાઈ દે છે સાહેબ. કે કોઈ આપી દીધું બધા એ બધા ઘટ્યું હોય તો આપી દીધું સાહેબ.
હવે એ તો આપી દીધું ને. હા હા.
રાતે એવું છે ઓછું ખાધે મારે તું મારા
આટલામાં કેવું થાય સાહેબ? એટલા સાહેબ બીજું કોઈ શાક? શાક આ શાક નહીં આવે?
દાળ ભાતની રોટલી છે ખાઈએ. આરી ડાયરેક્ટ પાર્સલ આવી ગયું.
રોતા નહીં લે. અરે
જેવો એટલામાં ખાઈ લેજે. ગોટની સોરે તો છૂટી.
સોરી.
જે ખાવો એટલું જ લેજે, માપનું બગાડ ના કરતો પાવો. કોઈ નહીં તારું ઘર પાવું.
ના, બધા ના પાડે ને તો પોટલી મેલું છૂટી.
પોતી પોતી ક્યાં કરવા જેવું હોય?
અને આજે પોટલું કહું છું હું, એ તો કહું પેલ બાદ બે બે નથી હાલતા, પેલ બાદ એ નહીં, પેલ બાદ બે બે હાલતા હતા, આપણો ને ખાલી.
એક જ રોટલી તો માલી છે આપણે. એક તો ના ચાલે આ તો. એમાં તો કોઈ ખાવું નહીં, હું તો તારામાં ખાધું હતું.
તમે એકલા લાવી તો કોણ?
અને આ થાળી ઉડા હતા.
મેઠું ઓછું મેઠું ઓછું છે, મેઠું છે ઓછું છે.
જે ભાઈ ખાઈ લે કે.
ખાકા સોનો મનો હોય હાલ મને એમ કહેતો તો તારું ઘર નહીં તો શું કરીશ તાને?
પેલા તો છે કે કોઈને રાતે માર્યો છે, હું રાતનો બોલતો નહીં રહ્યો. પેલો
અરે ભૂખ લાગી તો મને નતો કહેતા વળવાનો.
આ બીજો પીન પીને શરીર કરી છે જોજે.
અપા બીજો તો ભારી ને એમ તેમ તેમ થાય
ઘેર બહુ બીજો પીધી છે, બીજો પીન પીન શરીર થયું છે.
હમ
હું હું ઘેર બાજરી રોટલો આખો ખાવા દો તો મારા લે
તો બે દાડા મારા જીવ હારી ટોટલી પોસ્ટ જોઈ હતી બોલ એની જગ્યાએ
ખા ખા જીવાઈ રોટલી આપી છે, ખા જીવાઈ રોટલી ખાવા આવ્યો હોય જેલમાં જીવાઈ રોટલી આપી છે.
આમાં મને પકાય.
જેને ખાવા આવ્યો તો કોઈ રોટલીઓ ખાવા આવ્યો
હા ના બે
હું તો તામાં જ આવ્યો હતા એ બે દાડા બે દાડા પહેલા આવ્યા હતો અને તે બે દાડાથી આવું કાંઈ લાગે
બે દાદી કાલ વેલણીઓ હતો, કાલે કાલે હજી ચાંદ વેલણીઓ.
મારા નસીબ ફૂટી ગયેલો.
ભમરાળો.
આમ તો મજા નહીં બે માં.
મજાની તો વાત જ ના પૂછે.
હા તેમ એવી બગડી છે, જબ્બર બગડી છે. આઠ માર તો માર ખાઈ લે માં કોને યાદ આવી કે કોને યાદ આવી તને?
મને ઘર વાપર્યું.
અરે બધું યાદ આવે, જેલમાં બધું યાદ આવે. માં જીભો મેલે રોયે તો રોવાય છે સાહેબ ને કોઈ સોરો જ નહીં, બાર મહિના જીવો આવે વાત
અરે ના એવું નહીં, લગભગ જતો રહ્યો.
બાર ઘેર ઘેર બાજરી હું કઈ આવ્યો.
બાજરી બાજરી તેલ પીવા જાય મને તો એકદમ ભાવતું જ નહીં. આવા દાળ ભાત ખાય.
મને તો મજા આવે લે તને હોય કન ખાવું પીવું.
અરે હોકા ગયો મને ખબર પડી કે હારું દાળ ભાત સિવાય કોઈ નહીં મળતું હોય.
એ તો એના રસને ખાતો નહીં, એના રસને ખાતો નહીં, મરવા પડ્યો તો.
હવે ના પણ ડાયપર ખાવા પડે, છેલ્લી વાર પણ ડફણો તો પડ્યું. હવે આ ખાઈ લેવો પડે.
આના વાવાન
તખા હાલી તૈયારી સાહેબ ને.
હા એ બાદ જોઈએ નહીં, એટલે ખાવું તો કાચી ના ખાવું કોઈ ને. હા
એટલે પછી કોકને વિચારવું પડે આપણે.
ઘેર તો છે ને એક મારો જૂતો સરપંચ ઉપર હુમલો તો આ ભારે આ પાછો વાયકા ના હોય
એ જીવવાનું છે અમુક એમ કે
એવો કંટાળ્યો છે ને ઘેર તો જાહેરમાં હુમલો તો આ ગોમ પછી.
એ સાહેબ સાહેબ બાજ નહીં.
ના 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 હોય.
હા સાહેબ નહીં આપી.
એટલે આવું તારું ઘર છે?
ના સાથ ના
નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય શિવાય, જય શિવ શંકર ભોલે.
સરપંચ, હાઉ હાલ જ હેડે હેડે આવું છું, દર્શન કર્યો હાલ.
પછા શું તારા આલ્યા? હા, તે હું આ મેં તું લાય આજ હવાની શ્રાવણ મહિનો હેડે મંદિર નથી આવી, તો મેં લાય દર્શન કરતી આવી એટલે.
હું એ તમારા હાલત જોયો તો મેં કીધું લાવ હું એ દર્શન કરી દઉં ને કહેવા આવ્યો તો પાછો પેલો બેમાનું
શું બરોબર મંદિરમાં બધી વાતો ના થાય. ઓમ હેડે એમ
ભગવાન ના કહેવાય.
ઓય બે બોલો, હવે બોલ.
હા, પેલા બેમાનો તો સાહેબે પકડીને લઈ ગયા ને અંદર પૂર્યા છે.
એ તો પકડવો જ પડે. મી ફોન કર્યો તો મી પકડવો જ પડે. પકડાઈ ગયો ને?
પેલો પ્રસાદી નથી આલી તમે પેલી આવા એ અંદર આલવા ગયો તો તે પછી જોયો
ઓવા, તે ચેવું આમ બરાબર આમ ટાટિયા બાટિયા તૂટી ગયા હશે બરાબર ના એ લોકો ના તો, અને ખાવાય નહીં મળે.
ના, એ વાત ખોટી કરી તમે.
ચમ
એ તો શાંતિથી એવા ઊંઘ્યા છે ને તમે જોયો તો લેરાટ આમ એવા ઊંઘ્યા છે, પગ ઉપર પગ ચરાઈને મને તો ધમકાયો પાછો.
હા, જેલમાં?
તાન
ઓ તારી, જેલમાં શેઠાણ શેઠની જેમ
શેઠની જે મને કે આમ કઈ કે હું હાલ જ અમે હું જોયો ને કે હાલ આપણે ખાવાના આવશે કે ફટફટ થાળીઓ બધી આમ તાન ઈવન ખાવા ખાવા કોક હાલવા આવવા પછી કે આમ શેઠ થઈને બેઠા હતા.
ના હોય. એટલે જેલમાં એવી બધી ફેસિલિટીઓ થઈ ગઈ હવે તો.
મને તો એવું લાગે છે ને તો ઈવન કોક ખાગો
ઓ વાહ, એનો પેલો કોઈક હગો લાગે છે.
ભલો.
ભલો ભલો, તાણા આ જે મેન સાહેબ છે ઈ જ લાગે છે.
હા
કશો વાંધો નહીં હો, કે લેર કરતા જેલમાં છૂટવાના તો છે નહીં. જો બાપુ કોઈ જામીન ને હાલવાનું નહીં, તું તો ચિંતા ના કર.
હા
હો કે જેલમાં હું તો કોઈ જલસા કરતા, પણ જેલમાં તો રહેશે, બહાર તો નહીં આવે.
હા, એ જ એ જ મેન પ્રોબ્લેમ એ રહ્યો. આપણે
લે તાણ આપણે હવે નીકળવાનું છે વિસનગર. ગાડી કાર આપણી પેલી જે મૂકી હતી એ ખબર હે ને?
જવું છે કશું ના
હવે તો એ જેલમાં, એટલે હવે તો કોણ આપણી ગાડીને કરવાનું હતું?
તા કોઈ ના કરે,
તાર હે આપણા નવું ગોડાઉન માંથી એક ગાડીને બાપુ સેલ મારા છે જે વિસનગર લે.
કશો વાંધો નહીં.